શ્રી ઉત્તરસિંહ સમાજના ઉપર કાળુભાઈ ચંદાની આજે છત્તીસગઢ માં કૃત્ય થયેલ છે અમારા જુલેલાલ ના વિરુદ્ધ માં જે ભાષણ આપેલ છે એને સખતમાં સખત સજા થાય એવી અમારી માંગણી છે અને અમે આવેદન પત્ર આપેલ છે જય ઝુલેલાલ જય હું સિંધી સમાજના જનરલ પંચાયતના પ્રમુખ રમેશભાઈ આહુજા આજે આજે અમે આવેદન પત્ર આપ્યું છે કે છત્તીસગઢના જે અમિત બદેલ છે જેને અમારા ગુરુજી છે અમારા ભગવાન કહેવાય નરેન્દ્ર મોદી સુધી પહોંચે એને સખત માં સખત સજા કરવામાં આવે એવી અમારી અપીલ છે જય જુલેલાલ અશોક ધરમદાસ જીવાણી રાણા સિંધી પંચાયતના ના બોલો આજે રજૂઆત કરી છે અમારી રજૂઆત એ અત્યારે તો અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મિશ્રીને અમે અમારો આવેદન પત્ર આપવા આવ્યો છે આવેદન પત્રનું માધ્યમ એ છે કે અમિત બગેલ વધારે વધારે સજા થાય અને ધરપકડ કરી તુરંત તુરંત અમને ન્યાય મળે એવી અમને અપેક્ષા હતી અમે મુખ્યમંત્રીને બી લખેલું છે છતાં અમે આવી અપેક્ષા રાખવું કે પીએમ સુધી આ વાત પહોંચે ને તાત્કાલિક આ વર્ષનું ધોરણે કાયદેસરની કાર્યવાહી કાર્યવાહી થાય સિંધી સમાજ શાંતિપ્રિય સમાજ છે પરંતુ આ મુદ્દો શું છે કે આટલો ઉગ્ર થયો અમારા ભગવાન શ્રી જુલેલા સાઈ મહારાજને જે કઈ અભદ્ર ટિપ્પણી કરી છે તે બાબત ને અમારી ખોર નિંદા કરીએ છીએ અમે અમારું આખું પૂરો સમાજ ઘોર નિંદા કરીએ છીએ એ બાબતે અમે એવી અપેક્ષા રાખીએ કે અમારા પીએમ સાહેબ અને સીએમ સાહેબ બધે આમાં ભાગ લઈ ને આને કડી માં કડી સજા મળે એવી અમારી પ્રાર્થના છે હેમન બેરુમલ હિન્દુજા અમે સોમનાથથી આવેલા છે સિંધી સમુદાયમાંથી માંથી આવીએ છીએ નાયક કલેક્ટર સાહેબ ને આવેદન પત્ર દેવા આવ્યા છે છત્તીસગઢના બેવકૂફ અણપલ ગવાર જો છ મહિના જેલ માં રહીને આવે છે એ અમારા શ્રી ઇષ્ટદેવ ઝૂલેલાલ સાંઈજીના અક્ષદ ટિપ્પણી કરે છે અમારા સિંધી સમુદાયને એમ કેવા માગે છે કે પાકિસ્તાની છો એ બેવકૂફને ખબર છે કે અમે પાકિસ્તાનમાં શું મૂકીને આવ્યા અને અહીંયા અમે શું અમને મળ્યું અમે અમારા તાકતસિંહ સચ્ચાઈ થી નીતિ થી નિયમ થી અમે આગળ વધ્યા છે એ અમને પાકિસ્તાની બોલે છે પાકિસ્તાન એને પેલા સમજવું જોઈએ કે ગવારને સમજવું જોઈએ વિચાર કરવું જોઈએ કે અમે શું કર્યું છે અહીંયા આવીને અમારા વડીલો અમારા બાપ દાદાઓ કેટલો ભોગ દીધો છે એના પછી અમને સચ્ચાઈ નીતિ જ આગળ વધ્યા છે તો અમારી સોમનાથ પાટણની એક જ નમ્ર વિનંતી સાહેબ કલેક્ટર સાહેબ ને